તો આ સાથે સાળંગપુરમાં hanuman jayanti પર આવેલા ભક્તોને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ મતદાન કરવા અપીલ કરી હતી. હનુમાનજી મહારાજ રામના ભક્ત છે તેવું સ્વામીજી દ્વારા કહેવામાં આવ્યું. રામને જેમણે પધરાવ્યા તેમને મત આપવાનો છે તેવું સ્વામીજીનું નિવેદન સામે આવ્યું. અમને સૌને મોદી સાહેબ પર ગર્વ છે, તમામ લોકો મત દેવા જાય તેવી અપીલ કરવામાં આવી. સનાતન હિન્દુ ધર્મની ધજા ફરકાવી છે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે છે ચૈત્ર મહિનાની પૂર્ણિમા એટલે કે hanuman jayanti. તો હનુમાન જયંતીની ઉજવણી દરેક જગ્યાએ થઈ રહી છે. સાળંગપુર ભક્તોને મતદાન કરવા અપીલ કરવામાં આવી છે. જે રીતે લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે તો સ્વામીજી દ્વારા અપીલ કરવામાં આવી છે. હનુમાનજી મહારાજ રામના ભગત છે, રામને જેમણે પધરાવ્યા તેમને મત આપવાનો છે તેવું સ્વામીજીનું નિવેદન સામે આવ્યું. સનાતન હિન્દુ ધર્મની ધજા ફરકાવવાની છે ગુજરાતની જનતાએ, તો કંઈ જોવાનું જ નથી. તો સાળંગપુરમાં ભક્તોને મતદાન કરવા અપીલ કરવામાં આવી. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ મતદાન કરવા અપીલ કરી છે.
આ દાદાનો દરબાર છે. સાળંગપુર હનુમાનજી મંદિર એટલે કષ્ટભંજન હનુમાનજી મહારાજનો દરબાર. અને દાદા છે ને રામના દૂત છે, રામના સેવક છે, રામના ભક્ત છે. હનુમાનજી મહારાજ રામ ભગવાનને સૌથી કોઈ વાલું હોય તો હનુમાનજી મહારાજ, અને હનુમાનજી મહારાજને સૌથી પ્રાણથી વધારે પ્રિય હોય તો રામ ભગવાન, જે આપણા રામ, આપણા એટલે આપણા હિન્દુસ્તાનના રામ, આપણા હવના રામ, સનાતન ધર્મ સંસ્કૃતિના પાયાના રામ. એ વર્ષોથી જ્યારે ટેન્ટમાં હતા, બીજામાં હતા, ત્યારે એ એને જ્યારે જેને પધરાવ્યા, આપણને ગૌરવ થાય છે મોદી સાહેબનું, અમને બધાને, આપને બધાને ગૌરવ થવું જોઈએ કે એક ગુજરાતનો એક સાચો માણસ જ્યારે દિલ્હીની ગાદી ઉપર બેઠા અને એ જ્યારે રામને રામ મંદિરમાં પધરાવતા હોય ત્યારે સૌથી વધારે કોણ રાજી થાય? દાદા રાજી થાય, હનુમાન દાદા રાજી, કારણ કે એને રામથી વધારે કોઈ પ્રિય નથી. તો દાદાનું જેણે કામ કર્યું છે, હનુમાન મારા ભગવાનનું જેણે કામ કર્યું છે, મારી તમામ જનતાને વિનંતી છે, વોટ દેવા જાજો, જાજો ને જાજો. જો આપણે વોટ નથી દેતા તો આપણો અધિકાર નથી આપણે કોઈને કહેવાનો, એટલે વોટ દેજો. અને મારી એવી તમને હવને વિનંતી છે, જેને રાષ્ટ્રનું આન બાન અને શાન અને માન વધાર્યું છે, જેને સનાતન હિન્દુ ધર્મની ધજા ફહેરાવી છે અને જેને મંદિર અને ભગવાન પ્રત્યે આસ્થા છે, એવા વ્યક્તિને વોટ દેજો. અને જેના કારણે આ દેશ ફરીને એક આખું નવીનીકરણ થઈ રહ્યું છે, એવા વ્યક્તિને વોટ દેજો. ગુજરાતની જનતાએ તો કાંઈ જોવાનું જ ન હોય, આપણા ગુજરાતી બે જણા ત્યાં બેઠા છે એટલે આપણે તો કાંઈ જોયા વગર એક જ વ્યક્તિનું મોઢું જોઈને વોટ દેવાનો હોય, અને એનું નામ છે મોદી સાહેબ અને અમિતભાઈ.
અને હવે વાત